ક્રિસ્પી કુરકુરા ડુંગળીના આ ભજીયા માત્ર પાંચ મિનિટમાં બની જશે અને વરસાદમાં ખાવાની તો ખૂબ જ મજા આવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સિમ્પલ રીતે બધાના ફેવરિટ બની જાય તેવા, ચા સાથે ચટણી સાથે સર્વ કરાય તેવા, એકદમ ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આ ડુંગળીના ભજીયા જો એકવાર તમે બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો. તો નાની મોટી ભૂખમાં વરસાદમાં કંઈક નવું અને ટેસ્ટી ક્રિસ્પી ખાવાનું મન થાય તો આ ડુંગળીના ભજીયા જરૂરથી ટ્રાય કરજો. ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીની છાલ કાઢી અને એકવાર મેં પાણીથી ધોઈ અને ડુંગળીને કોરી કરી લીધી છે. હવે આપણે ડુંગળીના લચ્છા તૈયાર કરવાના છે. તો ડુંગળીને આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને હવે આપણે એકદમ પતલી સ્લાઇસમાં કટ કરવાનું છે. તો આ રીતે તમે આ રીતે કટ કરશો તો એકદમ પતલી સ્લાઇસ તૈયાર થશે અને જેટલી બને એટલી પતલી કરશો તો તમારી જે ડુંગળીના ભજીયા છે એ એકદમ ક્રિસ્પી થશે. તો આ રીતે આપણે બધી જ ડુંગળીને એક સરખી સ્લાઇસમાં કટ કરી લેવાના. એકદમ સિમ્પલ છે, એકદમ આસાન છે અને ઝડપથી ડુંગળી સરસ એવી કટ પણ થઈ જાય છે. તો આ રીતે મેં બધી ડુંગળી તમે જુઓ કટ કરી લીધી અને અત્યારે જે બધા લચ્છા છે એ ભેગા છે, પણ એને એકદમ સરસ રીતે અલગ કરવાની હું ટ્રીક બતાવીશ. તો આપણી બધી ડુંગળી સરસ એવી કટ થઈ ગઈ અને જે ડુંગળીનો આગળનો ભાગ હોય એને આપણે પહેલાંથી જ કાઢી લેવાનો, એટલે જે લચ્છા છે એ ઝડપથી અલગ થઈ જાય. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. જેમાં આપણે બેટર તૈયાર કરવું હોય એ બોલમાં આ રીતે બધી ડુંગળીને લઈ લેવાની. તો તમે વરસાદની સિઝનમાં ડુંગળીના ભજીયા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો. હવે તમે જુઓ અહીંયા આપણે એમાં મીઠું એડ કરી દેવાનું. પછી મીઠું એડ કર્યા પછી ડુંગળીને આ રીતે હાથથી પ્રેસ કરતી જવાની અને સરસ રીતે મિક્સ કરતી જવાની, એટલે જે ડુંગળી છે એમાંથી પાણી છૂટું પડશે, એટલે આપણે વધારે પાણી એડ નહીં કરવું પડે. તો આ રીતે બધા લચ્છા અલગ થઈ ગયા. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ મેં ડુંગળીના બધા લચ્છા એક સરખા અલગ કરી લીધા. હવે પાંચ મિનિટ માટે આપણે રહેવા દેશું. પાંચ મિનિટ પછી મસાલામાં થોડું લાલ મરચું પાવડર જો એડ કરવું હોય તો એનાથી ખૂબ જ સરસ એવો કલર આવશે અને થોડી સ્પાઇસીનેસ આવશે, તો ખાવાની મજા આવશે. ફ્રેશ લીલા ધાણા અને એકદમ ક્રિસ્પી બને એના માટે મેં ચોખાનો લોટ એડ કર્યો છે. હોય તો એડ કરવાનો, ન હોય તો સ્કીપ કરી શકો છો. અને મેં અહીંયા થ્રી ફોર્થ કપ બેસન લીધો છે.
અને આપણે એને એક એક બે બે ટેબલ સ્પૂન જેટલો એડ કરતો જવાનો અને એ મિક્સ કરતું જવાનું. ડુંગળીના જે લચ્છા છે એ સરસ એવા લોટથી કોટિંગ થઈ જાય, બસ એટલો જ આપણે લોટ એડ કરવાનો છે. તો જે ડુંગળીમાંથી પાણી છૂટ્યું છે એના લીધે જ લોટ સરસ એવો મિક્સ થઈ જશે. તો આપણે વધારે લોટ એડ કરવાની જરૂર નહીં પડે. આ રીતે તમે જુઓ, હું એકથી બે ટેબલ સ્પૂન જેટલો લોટ એકસાથે એડ કરું છું અને મિક્સ કરું છું. ફરીથી થોડો મિક્સ કરીશું એટલે આપણે એમ આ ડુંગળી છે એમાં પાણી કેટલું એડ કરવું એ પણ સમજ આવી જશે. અને પાણી આપણે વધારે પણ યુઝ નથી કરવાનો. જો પાણી વધારે પડતું આપણે ઉપયોગમાં કરી લેશું તો એવું થશે કે ડુંગળી જે લચ્છા છે એ નરમ પડી જશે અને ક્રિસ્પી ભજીયા નહીં બને. તો મેં અહીંયા થ્રી ફોર્થ કપ લોટ એડ કરી દીધો. હવે મિક્સ કરી લેશું અને હવે માત્ર આપણે એક ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરું છું. એના લીધે હાથમાં અને બધી જ રીતે ડુંગળી છે એ મસાલાથી કોટ થઈ જશે. બસ એટલા માટે જ આપણે એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે. બસ આ રીતે તમે જુઓ લોટ બંધાઈ જાય છે. બસ એ રીતનો થીક લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણે એનું જે મેથીના ગોટા બનાવીએ અને જેવું બેટર બનાવીએ એવું ખાસ કરીને નથી બનાવવાનું, એ ધ્યાન રાખજો. આ રીતે તમે હાથથી એનો ગોળો વાળો તો બસ ગોળો વળી જવો જોઈએ. હવે આપણે તરત જ એમાંથી ડુંગળીના ભજીયા તૈયાર કરીશું. તો અહીંયા મેં તેલને ગરમ થવા માટે રાખ્યું હતું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. જો વધારે પડતું પણ ગરમ હશે તો જે લચ્છા છે એ તરત જ ઉપરથી બ્રાઉન થઈ જશે ને અંદરથી કાચા રહેશે. તો આ રીતે વન બાય વન આપણે તેલમાં બધા એડ કરીશું અને થોડીવાર માટે રહેવા દેશું, પછી એની સાઈડને ચેન્જ કરીશું. થોડી જ વારમાં એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય છે. વધારે કૂક થતાં વાર નથી લાગતી અને વરસાદ ચાલુ હોય અને કંઈ ટેસ્ટી ભજીયા જેવું ખાવાનું મન થાય તો આ ડુંગળીના ભજીયા જરૂરથી બનાવવા જેવા છે. ખૂબ જ ક્રિસ્પી, ખૂબ જ ટેસ્ટી બને છે. ચા સાથે અને ચટણી સાથે જો તમે એકવાર આ રીતે બનાવી લેશો તો વારંવાર તમે વરસાદમાં આ ભજીયા ખાવાનું મન થઈ જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં તેલમાં સરસ એવા ગોલ્ડન કલર આવી ગયો. આ રીતે બબલ્સ તેલમાં ઓછા થઈ ગયા, ખૂબ જ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા. તો આ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય થવા દેવાના. ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને હવે તેલમાંથી કાઢી લેશું. તો આ રીતે બાકીના બધા જ આપણે ફ્રાય કરવાના. આ રીતે તમે જુઓ, બિલકુલ એમાં તેલ પીસે નહીં અને એકદમ ડ્રાય થઈ જશે.
તો એકદમ સિમ્પલ છે અને આ ભજીયા સાથે તીખી મરચી જો તળેલી મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે. એના માટે મેં અહીંયા ચારથી પાંચ મરચીમાં વચ્ચે કાટ લગાવી દીધા અને એના જે ડાળીનો ભાગ હતો એ પણ કાઢી લીધો. એને આપણે આ રીતે તેલમાં ફ્રાય કરી લેશું. તો બહુ વધારે ફ્રાય નથી કરવાની અને જો તેલમાં છાંટા ઉડે તો તમારે એને આ રીતે ઉપર ચમચો રાખી દેવાનો, એટલે ઉડશે પણ નહીં. અને એને પણ આપણે ભજીયા સાથે સર્વ કરીશું. અને મેં અહીંયા ગ્રીન ચટણી સર્વ કરી છે, તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રીતે વરસાદમાં ડુંગળીના ભજીયા આ રીતે તૈયાર કરેલી મરચી અને ચટણી સાથે આ ડુંગળીના ભજીયાને સર્વ કરજો, ઘરના બધાના ફેવરિટ થઈ જશે અને ખૂબ જ ક્રિસ્પી ટેસ્ટી બને છે. તો આજને આ ડુંગળીના ભજીયાની રેસીપી જો પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે વરસાદમાં ખાવાની મજા આવે તેવા ડુંગળીના ભજીયા જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank.